હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી ચેનલ cookwithnilamમાં. આજે આપણે બનાવીશું વઘારેલી ખીચડી, જે ગુજરાતી બધાના જ ઘરોમાં બનતી હોય છે. તો ચાલો બનાવીશું. જો તમને મારી રેસીપીનો વિડીયો પસંદ આવે તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ક્લિક કરજો. ખીચડી બનાવવા માટે મેં અહીંયા એક વાડકી ચોખા લીધા છે. જે નોર્મલ ચોખા ખાઈએ તેનો જ ઉપયોગ કરવાનો, બાસમતી ચોખાનો ઉપયોગ નથી કરવાનો. હવે તે જ વાડકીથી અડધી વાડકી મગની મોગર દાળ લઈશું અને તે જ વાડકીથી અડધી વાડકી તુવેર દાળ લેવાની છે. તો અહીંયા કુલ થઈને દાળ ચોખા 2 વાડકી થયા છે. હવે તેમાં પાણી એડ કરીને દાળ ચોખાને 2-3 વખત સારી રીતે ધોઈ લેવાના. તો આપણે બાસમતી ચોખાનો ઉપયોગ નથી કરવાનો. તો આ ડસ્ટવાળું પાણી કાઢી નાખવાનું અને તેમાં ચોખ્ખું પાણી એડ કરી લઈશું અને દાળ ચોખા ડૂબે એટલું પાણી એડ કરીને તેને 20થી 25 મિનિટ પલળવા દઈશું. તો દાળ ચોખા પલળે ત્યાં સુધી મેં અહીંયા એક મોટી ડુંગળી સમારી લીધી છે, એક ગાજરને પણ આ રીતે ટુકડામાં સમારી રાખ્યું છે અને અડધો કપ જેવી કોબીજ સમારી લીધી છે અને એક બટાકું મીડિયમ સાઇઝનું તેને પણ આ રીતે ટુકડામાં સમારી લીધું છે. તો અહીંયા મેં 5 ચમચી જેવા તુવેરના દાણા લીધા છે, સાથે વટાણાના દાણા પણ એડ કરી શકાય અને એક મોટું ટામેટાને પણ સમારીને આપણે એડ કરીશું. હવે ખીચડી વઘારવા એક મોટા કુકરમાં 3 ચમચી જેવું તેલ એડ કરવાનું અને 3 ચમચી જેવું ઘી એડ કરીશું. તો તમે એકલા તેલનો કે એકલા ઘીનો પણ ઉપયોગ કરી શકો છો. 1 ચમચી રાઈ એડ કરવાની અને અડધી ચમચી જીરું એડ કરીશું. રાઈ ફૂટે એટલે તેમાં એક વઘારનું મરચું, એક તેજપત્તાનું પાન, 4 લવિંગ અને તજના નાના ટુકડા એડ કરીશું. મીઠા લીમડાના પાન એડ કરી લેવાના અને એકદમ થોડીક હિંગ એડ કરીશું. તેમાં 2 ચમચી સિંગદાણા એડ કરીશું અને અડધી મિનિટ જેવું સિંગદાણાને થવા દઈશું. તો બધા જ ગુજરાતી ઘરમાં આ રીતે ખીચડી બનતી જ હોય છે. એકદમ ટેસ્ટી એવી આ ખીચડી બનશે. 2 ચમચી જેવા 2 મરચાંને આપણે સમારી લઈશું ટુકડામાં અને હવે તેમાં આદુ લસણની પેસ્ટ એડ કરવાની. તો જો તમે લસણ ડુંગળી ના ખાતા હોય તો સ્કીપ કરવાનું અને આ બધા જ શાકભાજી એમાં આપણે એડ કરી દઈશું. તો આ રીતે વઘારેલી ખીચડી એકદમ ટેસ્ટી એવી બનશે. અને હવે તેમાં તુવેરના દાણા એડ કરી લેવાના. કેપ્સિકમ એડ કરવું હોય તો પણ કરી શકાય અને ટામેટાં એડ કરી લઈશું અને આ બધી જ વસ્તુને 3-4 મિનિટ થવા દઈશું.
તો હવે તેમાં હળદર પાવડર 1 ચમચી એડ કરવાનો, 1 ચમચીથી 1.5 ચમચી જેવું ધાણા જીરું પાવડર એડ કરીશું, 1 ચમચી લાલ મરચું પાવડર એડ કરવાનું અને અડધી ચમચી જેવો ગરમ મસાલો એડ કરીશું અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. શાકભાજી અને મસાલાને થોડીક વાર 1 મિનિટ જેવું થવા દઈશું. હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી લેવાનું. તો મેં અત્યારથી જ મીઠું એડ કરી લીધું છે સ્વાદ પ્રમાણે. હવે તેમાં દાળ ચોખા એડ કરી લેવાના. તો દાળ ચોખા સારી રીતે પલળી ગયા છે અને દાળ ચોખા અને શાકભાજીને સારી રીતે મિક્સ કરી લઈશું. ત્યારબાદ જ તેમાં પાણી એડ કરવાનું. તો આપણે જે વાડકીથી દાળ ચોખા લીધા હતા ને, કુલ થઈને 2 વાડકી થયું હતું, તો આપણે 6 વાડકી પાણી એડ કરવાનું. પણ હું અહીંયા 7 વાડકી પાણી એડ કરીશ, કારણ કે અમારા ઘરમાં થોડીક ઢીલી ખીચડી પસંદ આવે છે બધાને. તો મેં અહીંયા 7 વાડકી પાણી એડ કર્યું છે અને હવે પાણીને ઉકળવા દેવાનું. પાણીનો ટેસ્ટ કરી જોવાનું, કંઈ પણ ઓછું લાગે તો એડ કરી શકાય. અને હવે તેમાં લીલા ધાણા એડ કરીશું. ખીચડી ઉકળે ને એટલે એમાં લીલા ધાણા એડ કરવાના. આ રીતે ખીચડીને ઉકળવા દેવાની, ત્યાર પછી તેનું કુકર બંધ કરી દેવાનું ઢાંકણ, અને ઢાંકણ બંધ કરીને 2 વિસલ થવા દઈશું. જો તમારી પાસે નાનું કુકરમાં ખીચડી વઘારતા હોય તો 3 વિસલ થવા દેવાની. કુકર ઠંડુ પડે એટલે આપણે તેને ખોલીને ચેક કરી લઈશું. તો કેટલી સરસ અહીંયા આપણી વઘારેલી ખીચડી બની ગઈ છે, એકદમ પરફેક્ટ બની છે અને એકદમ લચકાદાર એવી ખીચડી આપણી બની છે. તો ગરમ ગરમ ખીચડી ખાવાની ખૂબ જ મજા પડે છે. તો હવે તેને સર્વ કરી લઈશું. તો આ ખીચડીને દહીં, છાશ, પાપડ પાપડી સાથે ખાવાની ખૂબ જ મજા પડે છે. તો કેટલી પરફેક્ટ એવી ખીચડી બની ગઈ છે ને, તો તેને ઘી સાથે ખાવાની પણ ખૂબ જ મજા પડે છે.
જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.